કેન્દ્ર સરકારે મેસેજિંગ એપ્સ માટે અત્યંત મહત્વનો આદેશ જારી કર્યો છે. તેના કારણે દેશમાં એપનો યુઝ કરતા કરોડો લોકોની એપ્લિકેશનનો ઉપયોગ કરવાની પદ્ધતિ બદલાઈ શકે છે. હવેથી WhatsApp, Telegram, Signal, Snapchat, ShareChat, JioChat, Arattai અને જોશ જેવા લોકપ્રિય એપ્લિકેશન એક્ટિવ સિમ કાર્ડ વગર નહીં ચાલી શકે. કેન્દ્રના દૂરસંચાર વિભાગે આ નિયમ અમલી બનાવ્યો છે. આ નિયમનો અમલ Telecommunication Cyber Security Amendment Rules 2025 હેઠળ કરવામાં આવી રહ્યો છે. આમ દેશમાં હવે એવું પહેલી વખત થયું છે કે એપ આધારિત સેવાઓને પણ ટેલિકોમના નિયમો હેઠળ લાવવામાં આવ્યા છે. નવું સિમ બાઇન્ડિંગ નિયમ આ એપ્સ પર પણ તે જ પ્રણાલી અમલી બનાવશે જેવી બેન્કિંગ અને યુપીઆઈ એપ્સમાં હોય છે. જ્યાં સિમ એક્ટિવ જ નહીં હોય ત્યાં લોગિન જ નહીં થઈ શકે. હવે આ પ્લેટફોર્મ્સે સુનિશ્ચિત કરવું પડશે કે યુઝર સિમ કાર્ડ સાથે જ આ પ્લેટફોર્મ પર જોડાયેલા હોય. એપ્સે 90 દિવસની અંદર આ નિયમનો અમલ કરવો પડશે. આ જ રીતે વેબ બ્રાઉઝરથી વેબનો ઉપયોગ કરનારાઓ માટે પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તેના હેઠળ દર 6 કલાકે એપ ઓટો લોગ આઉટ થઈ જશે. ફરીથી લોગિન કરવું હશે તો યુઝરે ફરીથી લોગિન કરવું પડશે અને યુઝરે ફરીથી ક્યુઆર કોડ દાખલ કરવો પડશે. સરકારનું કહેવું છે કે તેના કારણે ગુનેગારોને રિમોટથી નકલી એકાઉન્ટ ચલાવવું અઘરું પડશે. તેનું કારણ એ છે કે દરેક વખતે એક્ટિવ અને વેરીફાઈડ સિમની જરૂર પડશે. ટેલિકમ્યુનિકેશન વિભાગના જણાવ્યા મુજબ મોટાભાગના મેસેજિંગ એપ પહેલી વખત ઇન્સ્ટોલ કરતા સમયે જ મોબાઈલ નંબર વેરીફાઈ કરે છે. તેનો ફાયદો ઉઠાવીને સાયબર ગુનેગાર સિમ બદલ્યા પછી કે બંધ કર્યા પછી પણ એપનો ઉપયોગ જારી રાખી શકે છે. તેનું લોકેશન, કોલ રેકોર્ડ કે કેરિયર ડેટા ટ્રેસ થઈ શકતો નથી.